તો junagadh શહેર તેમજ જિલ્લામાં છેલ્લા એક અઠવાડિયાથી સખત ગરમી અને આકરા તાપથી અગન વર્ષા વરસી રહી છે, ત્યારે ગરમી વચ્ચે junagadh માર્કેટિંગ યાર્ડમાં કેરીની મબલક આવક થવા લાગી છે. તો યાર્ડના બજાર સમિતિ ઇન્સ્પેક્ટરના જણાવ્યા મુજબ હાલ સરેરાશ 15,000 બોક્સની કેરીની આવક થઈ રહી છે અને 400થી 2100ના ભાવથી કેરી વેચાઈ રહી છે. હાલ યાર્ડમાં કેરી ખરીદવા ભારે ઘસારો જોવા મળી રહ્યો છે, જ્યાં ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે પણ જૂનાગઢની જનતા કેરીનો સ્વાદ ચાખવાનું ચૂકતા નથી. જોકે કુદરતની આફત અને કમોસમી વરસાદ પવન વચ્ચે પણ કેરીની સારી એવી આવક હાલ થઈ રહી છે.
આજની કેરીની આવક છે 17,000થી લઈને 20,000.
અને કેવો ભાવ કેરી?
ભાવ સારામાં સારા 700 રૂપિયાથી લઈને સારી કેરી 1000 1100 રૂપિયા સુધી વેચાણી. નબળી કેરીના ભાવ નથી.
હાલમાં કેરીની સિઝન ચાલુ છે અને કેરીની આવક આજે 15,000 બોક્સની વધારેમાં વધારે આજની તારીખે આવક થઈ છે અને ભાવ સરસ એવા જળવાઈ રહ્યા છે. દરરોજની જેમ આજે પણ 400થી 2100 સુધીના ભાવ હતા.
અને આજે જે કમોસમી વરસાદને લઈને કેરીમાં કંઈ નુકસાની જોવા મળી છે?
આ junagadh યાર્ડમાં કોઈ નુકસાની નથી, પણ જ્યારે જ્યાં જ્યાં વરસાદ ને પવન થયો હોય ત્યાં કેરી ખરી ગઈ છે, ત્યાં ખેડૂતોને નુકસાની ગઈ છે, પણ યાર્ડમાં કોઈ નુકસાન નથી. યાર્ડમાં કોઈ અમારા વરસાદ કંઈ હતું નહીં એટલે અમારે કોઈ અહીં પલળી કે એવું કંઈ થયું નથી.
આ વખતે કેરીની આવક કેવી છે?
અત્યારે સારી આવક છે. આ છેલ્લા 3 દિવસથી સારી આવક છે.